જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે શોપિંગ ઉપર. આજે આપણે આવે છે સિંગર એવા ગુજરાતના, જે રામાધણીનું સોંગ બહુ વાયરલ થયેલું છે અને સોંગ રોમાધણીનું ગાયેલું છે. તો આપણે શ્રવણના મોટે બોલાવી રહી છીએ, કેમ કે મારા થોડી મિસ્ટેક થઈ જાય, કેમ કે શરદીને એવું થઈ ગયું હોય બે દિવસથી, એના કારણથી આજે શોપિંગ ઉપર પણ લેટ આવ્યો હતો અગિયાર વાગે. તો જો હરીફાને પેલા ફોટા પડાવી રહ્યા. બોલ સલ્લુ.
આપણા આવે છે વિશાલભાઈ હાપોર.
હા, છેલ્લે આવ્યા. તો આપણે આજે જાજુ બોલવાનું તો થતું નહીં, જેમ કે બનશે એટલું શૂટ જ કરશું, કેમ કે તબિયત ખરાબના કારણથી જાજુ બીજું બોલી કહેતા નહીં આપણે. બોલકી લે, અંદર વાંચેલું.
બરાબર.
હમ ફોન કર, હું આવ્યો યાર, બહાર નહીં ઉભું રહી ગયા તો હું યાર અથવા વાયરો આવે ઠંડો. તો આપણે અંદર એસી પણ બંધ જ છે. ને અમારા લલિતભાઈ જો અમારા અંગાત પ્રવાસમાં મોજ કરી ને બહુ મજા આવી. ને આ ભાઈ અમારા અંગાત નતા.
અમે લઈ નતા ગયા, અમે લઈ નતા ગયા.
હે હા, તમે આવો ના. અમારે કિરણભાઈ ના, કિરણભાઈ ખરેખર મારો બહુ સપોર્ટ કર્યો.
જય માતાજી.
એ
કિરણભાઈ સપોર્ટ કરે. કિરણભાઈ વાતે ખબર હે?
હા,
કિરણભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું.
હોક કરી હતી, સારું મજા આવે.
પણ ના યાર, અમને નહીં કહેતા, અમને લેતા નહીં કોઈ. એવું ના ચાલે.
એવું તો કઈ વાયરલ નહીં હોય.
ઓહો, અમને લેતા નહીં.
ચલો આપણે અટકાઈ ગયો.
તબિયત ખરાબ.
આ તો નહીં, આ બે
તો આપણે ઘડી ઘડી પછી મળીએ. તો આપણે સ્વાગત બધું થાય તે આગળ આપણે મળીએ આપણી ઓફિસ ઉપર.
કેટલા કાપવાના?
અઢારસો.
હાય ગાઈસ, સ્વાગત છે તમારું.
સ્વાગત છે અમારા બ્લોગમાં ડીકેના.
અઢારસો? એ બ્લોગર, એ બ્લોગર, બ્લોગર.
બે બે વાગે રાત નાઇટના ખખડાવે કે હરીબા જાગો બા હું તો રાખી હતી, છ દિવસ રજા રાખી હતી.
ટીમ નહીં ઘેર. હા હા ડીકે
ચાલુ કહી દો, છ દિવસ શૂટિંગમાં રજા રાખી હતી સ્પેશિયલ ફરવા માટે.
હેલો. અરે કેવું હોય મોટા?
પણ મેં છ દિવસની અંદર એક જ દાડો એ મોમાન ઘેર બીજે થઈ ગયો, તો જવા જ નહીં મળ્યું.
રેડી
શૂટિંગ ચાલુ
હા, ઓવે એટલે નજીક જ છે, સાત કિલોમીટર. હા,
મેં કીધું અમિતભાઈ.
હલો, એટલે હવે ફોન કર્યો. હું તો ઓફિસ ગામમાં. તો જે વાત જોઈએ તો મને કહેજે ઓફિસ.
ચાદરો લાવજે બીજી બધા ભાઈઓ.
એ આવી ગયો, આવી ગયો, એ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ના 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 આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
એ તો નંબર આલ દે. એવી વસ્તુ તો વચમાં નહીં જવાનું કે ના બોલ. યાર કરવાનો હોય તો વાત અલગ છે. હું તો વસ્તુ કોઈ વાપરી
લે લો ગાડી મોકલી દીધી.
ચાર
આપણે પેલો નહીં શાહપુર,
શું કરો યાર?
વિશાલ શાહપુર હાપુર આપણે જોડે
વજી આવો.
હજાર મારે સન્માન કરી ચાલે.
આઈ જા સંજય.
બીજા કોઈ આવી જાય, આવી જાય, આવી જાઓ.
આઈ જા, આઈ જા, આઈ જા.
કોઈ રહી ના જાય.
આવી જાય.
આવી જાઓ.
આપણે દિલીપભાઈ ઉતાવળ થઈ ગયો.
કોઈ બાકી ના રહે પેલા ભાઈ ઉભા છે. ગમે લઈ લો.
ભાઈ દ્વારકા જાવ, ભાઈ દ્વારકા જાવ.
દ્વારકા હમણાં નહીં, હવે પ્રોગ્રામ.
હવે હાલ તો કાઠું. દ્વારકા જ જવાનું હતું બે દાડા.
હા, તહેવારમાં દાડા ના જવાય,
એટલે પણ કાલ
અરે વાત જ જવા દે, ટ્રાફિક.
બહુ ટ્રાફિક.
બહુ ટ્રાફિક.
પરમદાર જઈને આવ્યો.
આડા દાડે જ જવાય આપણે.
આડા દાડા જ જવાય.
હા, તહેવાર વગર
અત્યારે તો ફૂલ ટ્રાફિક. બોલ મારી મારી.
બધી પબ્લિક ક્યાં નીકળે? તહેવારમાં જ નીકળે, કારણ કે તહેવારમાં એને વેકેશન હોય એટલે.
તહેવારમાં જ હવે વેકેશન આવે.
ડાઉનલોડ કરવાનું
હું ડાઉનલોડ કરવાનો એટલે.
અરે કોફી મળી જાય એક દાડો પછી.
અને મારે
રિક્ષામાં નહીં જવાનું.
આવી ગયો તમારો ભાવ છે બહુ.
ના ના, કાયમ કાયમ ચોથી આબા યાર, સમય સંજોગે કોઈક દાડો ભેગા થઈ ગયા, બે નંબરની વાત આવી.
બોલો અમે.
અમે તો બોલો
ભાવ ભાઈની ચા પીધી યાર, મહેમાન કરી આવી ગઈ યાર, ભાવ જ છે ને.
સારી પહેરવાની છે એ સાદામાં એટલે એ સાદામાં
જતીલા પહેલા જતા
ગોગાવાળી છે, ચાલશે.
હો ગોગામાં હરખ તો યાર.
હા, ગોગાવાળી ચાલશે.
આરી બતાવો.
લોકો મારા તો આપણે બધે બધાના અઢાર આલમ ના હોય.
આરી આરી ત્રીજા નંબરની બતાવો.
આપણે કેન્ટ્રી મારી દઈએ,
માર દઈએ,
આપણે કેન્ટ્રી મરાઈ ગઈ.
માર દઈએ, માર દઈએ,
આપણે વિશાલભાઈ ગીતની એન્ટ્રી માર દો.
માર દઈએ.
ડાયલોગ કઈથી આલીએ તમે?
એ ભાવેશભાઈ આલે કે મજબૂત સોંગ કે બનાવવા આપણે કે બીજે કીધું કશો વાંધો નહીં, બનાવતો નહીં.
એ દાડે હું આવ્યો હતો તો બનાવી દઈએ.
સમજે ચેન બીજી કોઈ ચેન અરે
ના ના ના, હા, તમારો ભાવ આવી ગયો બરાબર.
યસ આવી જાય. યસ.
કનો ફોન લઈને આવ્યા? શોપિંગથી આપણે આવી ગયા કમલીવાડા. અને કમલીવાડા તમને પહેલાં આપણે ઘર બતાવી દઉં. ઉપર બેઠો હું ધાબા ઉપર અને આપણે
વરસાદ ચાલુ છે થોડો.
વરાજ ફૂલ ચાલુ હે
તમે ઓળખતા જઈશો જોયા.
બે મિનિટે થાય, ત્રણ મિનિટે થાય આપણો.
અને વરાજ ફૂલ ચાલુ હે ભાઈ, કોઈ ચિંતા જેવું હે નહીં.
વરસાદ ચાલુ અને દિલીપે દિલીપે હવે
રીલ ઉતરેલી વરાજમાં.
અને હવે બ્લોગે બ્લોગ ચાલુ બધા, અને જેને આ બ્લોગે બ્લોગર હે બધા.
બધા વ્લોગે વ્લોગ ચાલુ છે. આજે બાબાનો વ્લોગ, આ વ્લોગ.
આ બાબો ચમ કહો તમે બધા હોય?
મેરા દોનો મેં
એ બાબા,
દોનો મેં બાબો.
શૂટિંગ કરવાનું તે બેહી આમ એમને એમ કીધું.
બાબો ચિતા કને આ શૂટિંગ કરવાનું હું પૂછું
કાના શૂટિંગ આપણે પૂછી જુઓ ના. આ છે આપણા કમલીવાળા ઘર.
હા ભાઈ,
તો હાલે આપણે બેઠા છે ધાબા ઉપર જ ને આ ઘરનું કલર કોમ કાચ બાકી છે. આ બાજુનો હોમેલા ઘર છે બાજુ જે બાકી છે ને પેલા ઘર લગભગ મોસ્ટ બધા પટી ગયા ટોટલી. જો વાઘોબાને રીલ બનાવે ને વરસાદ થોડો થોડો ચાલુ છે. આપણે બેઠે બેઠા જ ખાલી શૂટિંગ જ કરવાનું છે ને કટ લેવાના.
પણ કેવા ગરીબ ગાય જેવા થઈને બેઠા બેઠા બોલે છે.
વાઘોબા બોલે છે?
જેટલા ગરીબ થઈ જાય એ પાછળનો બેકગ્રાઉન્ડ અયડું હોય રહ્યો ને, એ કોઈને જોયો નહીં હોય.
હા, આ એડું હોય ના હું શું ભાઈ,
આયડો હે નહીં આયડો આ હું બેઠા કે
એડું એડું ઉપર નહીં બેઠો, ધાબા પર બેઠો યાર. તો સલ્લું જો આ બેકગ્રાઉન્ડ બતાવું પાછળનું. આપણે
હાથનો સોટો પડ્યો હતો યાર, કેમેરા ઉપર હાથનો સોટો સોટ્યો હતો.
આપણે શૂટમાં જ રહેવાનું. રીલ ઓછો બનાવી દઈએ. જો અમારા નિર્મલસિંહ એમ તો કેમેરામાં બ્લર થઈ જાય ને કાચમાં બ્લર થઈ જાય. જો કેમેરા ના દેખાય ને તો એમને ના દેખાય, ડાયરેક્ટ ચશ્મા પર પડી જાય.
તો વગર સિઝનમાં કેવું આવે? ખરેખર કુદરતની દેન છે જે એ વોઇસ કાઢે છે એ જોડી અલગ અલગ.
વાઈસ દે ના બહુ
કારણ કે અવાજ કાઢીને બોલવું બહુ કાઠું છે. આ તો પબ્લિક એવું જ સમજતું છે કે પેલા એડિટિંગમાં ડબિંગ એવું બધું કરતા હશે.
સૌથી વધારે યાર આપણી હાલ આશિકી તમારી ટીમની જ છે, બાકી બીજા કોઈની નહીં.
ગીતમાં એવું જ લાગતું. બધા શું કહે ખબર કે ડાયલોગ ને અલગથી બોલે, ગમે એમને બોલ નાખે તો આવી જાય ગમે.
બધા રિંગ મેલ જો અમુક ટોન જ આ બધી છે.
ટ્રેન્ડિંગમાં આવી.
વિહતરામ સ્ટુડિયો એવું કોઈ
હા, નવો આવી
પર્સનલ છે એક.
હવે પાછું વધારે વાયરલ થાય. એમ રીલ બને વાયરલ થાય ને એમ.
હા.